આશીર્વાદ તો kutiyana ના બધાના છે, રાણાવાવ નગરપાલિકા, kutiyana nagarpalika. અને આ સીટ જે છે એ વર્ષોથી એની અમે સેવા કરતા આવ્યા છે. મારા માતા હતા પહેલાં ધારાસભ્યો, એ પછી મારા ભૂરા કાકા રહી ગયા, એ પછી પાછા કાંધલભાઈ દસ બાર વર્ષથી છેલ્લે છે. એટલે kutiyana એમ કહો તો એક અમારું ગઢ કહેવાય. રાણાવાવની જીત છે એમાં માત્ર ને માત્ર કાંધલભાઈ જાડેજાનું કામ બોલે છે. વિકાસ શું હતો? વિકાસ હોય તો પરિવર્તન શું કામ આવે છે? અમારી અમને જે પરિવારમાં બાહુબલી કહેવામાં આવે છે એનું માત્ર કારણ એટલું છે કે અમે સામાન્ય વર્ગના માણસોને અને kutiyana ની કે રાણાવાવની કોઈ જનતાને ખોટા વ્યક્તિને હેરાન કર્યા નથી, અમે એને મદદરૂપ થયા છે. કે Kutiyana માં પહેલાં તો કોઈ માણસ બોલે ને તો એના મોઢામાં ધૂળ કરી જાય છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું તે બાદ પરિણામો પણ ડિક્લેર થઈ ચૂક્યા છે. સમગ્ર વિસ્તારની અંદર જે કહેવાય કે સાયકલ જેવો માહોલ અત્યારે છવાઈ ગયો છે. ત્રીસ વર્ષથી Kutiyanaનું શાસન હતું, જે dheliben odedaraનો પરિવાર જે શાસન કરતો હતો, તે બાદ રાણાવાવ છે તે દસ વર્ષથી કાંધલભાઈ જાડેજા હસ્તક હતી. જ્યારે એનસીપીમાં કાંધલભાઈ જાડેજા હતા ત્યારે પણ તેની પાસે જ હતી ને ફરી એકવાર જે કહેવાય કે સાયકલ રાણાવાવ અને kutiyana દોડી છે. આપણી સાથે ઉમેદવાર કાંધલભાઈના ભાઈ કાનાભાઈ જાડેજા છે. કાનાભાઈ, જીત મેળવી છે, કોના આશીર્વાદ?
આશીર્વાદ તો Kutiyanaના બધાના છે, રાણાવાવ નગરપાલિકા, kutiyana nagarpalika. અને આ સીટ જે છે એ વર્ષોથી એની અમે સેવા કરતા આવ્યા છે. મારા માતા હતા પહેલાં ધારાસભ્યો, એ પછી મારા ભૂરા કાકા રહી ગયા, એ પછી પાછા કાંધલભાઈ દસ બાર વર્ષથી છેલ્લે છે. એટલે kutiyana એમ કહો તો એક અમારું ગઢ કહેવાય.
અને ખાસ કાનાભાઈ, મહત્વની વાત છે, આજે સાયકલ Kutiyanaમાં દોડી છે, રાણાવાવમાં દોડી છે, ત્રીસ વર્ષનું ગાબડું પડ્યું છે.
વીસ વર્ષનું ગાબડું પડવાનું કારણ પણ એ જ હતો કે અહીંયા કોઈ દિવસ પહેલેથી એમની સામે કોઈ લડ્યું નહોતું. ગઈ વખતે લડ્યા હતા નગરપાલિકા, ત્યારે સભ્ય હતા તો કોઈ એવો મોટો ચહેરો નહોતો એમની સામે કે જે Kutiyanaનું સારું કરી શકે.
એક રાણાવાવની એક ખાસિયત રહી છે, આજના દિવસમાં જે પરિણામો જોવા મળ્યા, કઈ રીતે જોવો છો? કેમ કે રાણાવાવની અંદર જે શાસન થયું છે દસ વર્ષમાં, ત્યારે કાંધલભાઈ એક ચહેરો બેકગ્રાઉન્ડમાં હતા અને અત્યારે પણ એવું છે, કોઈ ખાસ ઉમેદવાર મોટા તો એવા છે જ નહીં રાણાવાવમાં, તો રાણાવાવની જીત કઈ રીતે?
હમ રાણાવાવની જીત છે એમાં માત્ર ને માત્ર કાંધલભાઈ જાડેજાનું કામ બોલે છે. કેમ કે જે નગરપાલિકા તમે બેયનું કમ્પેરિઝન કરો તો kutiyana nagarpalika અને રાણાવાવ નગરપાલિકા, આમાં તમને જેટલો હાથી ને ઘોડા જેટલો ફરક લાગશે. એનો માત્ર આ જ કારણ છે કે રાણાવાવમાં કાંધલભાઈએ કામ કરેલા છે, એમના જે સભ્યો બધા છે એને પણ આટલું ઉત્તમ કામ કર્યું છે.
ને મોટી વાત કાનાભાઈ કે અનેક આક્ષેપો થયા હતા કે તેના જે સામે પક્ષે જે ભાજપમાં ઢેલીબેન છે તે તેના પરિવાર પુત્રવધુએ અનેક પ્રકારના આક્ષેપ આપણી ઉપર કર્યા હતા, આની આડઅસર કેવી જોવા મળી?
એમની આડઅસર એમને પોતાને જ લાગુ પડી છે, અમને નથી પડી. કેમ કે એ લોકોએ જે કર્યું છે ભાષણબાજી એ સાવ એટલે સાવ ખોટી કરી છે. કેમ કે એને જે કીધું કે વિકાસ, વિકાસ શું હતો?
વિકાસ હોય તો પરિવર્તન શું કામ આવે છે?
કાનાભાઈ, મોટી વાત પણ એ હતી કે ત્યાં જે તે સમયે એવું ભાષણ પણ કર્યું હતું કે ગામ મુકાવી દેશું, ગુજરાત મુકાવી દેશું, મુંબઈ મુકાવી દેશું, હવે કોટડા ગેંગના છે. આની અસર પ્રજાની અંદર તમે ક્યારેક પ્રચાર કરવા ગયા હશો તો કઈ અસર જોવા મળી હતી?
એમની અસર પણ સેમ મેં હમણાં કીધું કે એમની અસર એને પોતાને જ લાગુ પડે છે. કુતિયાણાની જનતા છે એ એટલું સાંભળતી તો હશે જ. અમે ભાષણબાજી કરી છે એવું નથી, પણ અમે આવા કોઈ શબ્દો વાપર્યા નથી. અને ગેંગને આ ને તે તો પછી રાજકારણમાં શું કામ આવો છો? ગેંગ
તમારો પરિવાર પણ બાહુબલી પરિવાર કહેવાય છે, કેમ તમને લોકો વોટ કરે છે, એનું કારણ શું?
અમારી અમને જે પરિવારમાં બાહુબલી કહેવામાં આવે છે એનું માત્ર કારણ એટલું છે કે અમે સામાન્ય વર્ગના માણસોને અને કુતિયાણાની કે રાણાવાવની કોઈ જનતાને ખોટા વ્યક્તિને હેરાન કર્યા નથી. અમે એને મદદરૂપ થયા છે.
અને અત્યારે જે સ્થિતિ ચાલે છે કુતિયાણાની અંદર, અનેક પ્રકારના કામ જે બાકી છે કરવાના છે, તો કઈ રીતનું કુતિયાણાને જે કામ વિકાસના છે તે અટકેલા છે કે કરવાના છે, તેની અંદર કઈ રીતના લોકોને વચન આપશો તમે?
શું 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 એમાં પહેલું વચન મારે એ જ દેવાનું થશે કે કુતિયાણામાં પહેલાં તો કોઈ માણસ બોલે ને તો એના મોઢામાં ધૂળ કરી જાય છે. અને ત્યાંની જે વેપારી વર્ગ છે એ લોકોનું મેં જોયું કે એને સવારે ઉઠી ને પોતાને પહેલાં નાહી ધોઈને ઘરે આવે છે ધંધો કરવા, બરાબર છે. તો એ વેપારી વર્ગને પહેલાં તો અહીંયા આવીને પોતાને જ એને સાવરણો મારવો પડે છે, જે કે એ બધું કામ છે એ નગરપાલિકાનું હતું.
હિરલબા, તમારા કાકી એક એક એવી વાત કરી હતી કે કુતિયાણાની અંદર ગુંડાગીરી, લુખાગીરી થાય છે, આ પ્રોટેક્શન વેપારીઓને કેવું મળશે?
એકદમ ચોક્કસપણે હું વેપારી વર્ગના બધાને કહેવા માગું છું, કુતિયાણાની જનતાને, કે તમે હવે બેખોફ જીવી શકશો.
અને હવે પછીના શાસનની અંદર એવો કયો મુખ્ય વિકાસનો મુદ્દો હશે કે કુતિયાણામાં ફરી વખત પણ તમે કદાચ ચૂંટણી લડવા જાઓ તો તમને લોકો હસીને મત આપે?
એ તો કુતિયાણાનું જે કામ થતું જશે એ લોકોને જે મારી ઉપર વિશ્વાસ છે એમનો વિશ્વાસ હું આટલો બધો હદે ટકાવી રાખીશ, કેમ કે મારે માત્ર કામ જ કરવા છે. અમને માતાજીની દયાથી કંઈ ઘટતું નથી. એટલે અમારે પેલું આજે મેં કીધું કે સફાઈ કર્મી, પહેલાં તો મારે એ સફાઈ કર્મીને જ બધાને પકડવાના રહેશે કે આ કેમ થતું નહોતું. એના કારણે હું સમજતો જઈશ, કેમ કે હું પણ આ રાજકારણમાં મારો પહેલો પ્રવેશ છે, એટલે મને થોડીક સમજતા વાર લાગશે, એમાં ના નહીં. પણ કુતિયાણામાં ઘણા એવા સારા સભ્યો છે અમારા કે જે મને રાહમાં દોડવી શકશે.
બાગ બગીચાની વાત હતી, કોર્ટમાં મેટર ચાલુ છે, તો બગીચા પૂર્ણ સ્થાપિત થશે?
હવે થશે, ચોક્કસપણે થશે. બગીચા પર થશે. કોઈ બહારથી આવશે મહેમાન તો એમને અહીંયા ઝૂલામાં હિંચકવા પણ મળશે અને લસરવા પણ મળશે. નાના છોકરાઓને બધાને રમવાનું પણ મળશે અહીંયા.
કુતિયાણામાં એવું એવું કયો ખાસ તમને મુદ્દો લાગ્યો કે આની અંદર વિકાસ કરવા જેવો છે? તમે એટલો ટાઈમથી જે શાસન કરતા હતા, ફરતા હતા અને પ્રચારની અંદર લોકો તમારી પાસે એવી માગણી પણ કરતા હોય છે ને કે અમારે આ ઘટે છે.
એમાં મુખ્ય મુદ્દો પહેલાં હતું પાણી, જે પાણી ન પૂરતું પડતું અહીંયા વીસ વીસ દિવસ સુધી પાણી નહોતું મળ્યું. તો માણસને જરૂરિયાત પેલી વસ્તુ શું છે? પાણી.
તો એ નથી, એ કાંધલભાઈએ છોડાવ્યું પાણી. અને Kutiyana માં અત્યારે દર બે દિવસે પાણી આવી જાય છે, સિંગલ પર ડે. એ પાણી આવવાનું કારણ છે કાંધલભાઈ. જે એ માટે પૂછતા હતા કે અમે પાણી લઈએ છીએ, તો આટલા વર્ષ સુધી કેમ પાણી નહોતું મળતું અમને?
એવી એવી હવે કોઈ જે ડિમાન્ડો હશે કદાચ, તો હવે વચન કેવું આમ કહેવાય કે જાડેજા પરિવાર વચન આપે તો કેવું આપે?
જાડેજા પરિવાર વચન એ પણ આપવા માંગે છે કે જે બહેનો દીકરીઓ ત્યાંથી સાંજેના સમયે દિયાતમાં પછી જે નતા નીકળતા અને નીકળવામાં ડરતા, કેમ કે અંધારું ત્યાં આટલું બધું હતું કે માણસને કંઈ દેખાતું નહીં. એટલે પહેલાં તો લાઇટ ને એવી બધી પ્રાથમિક સુવિધાઓ છે એ બધી પહેલાં દેવામાં આવશે.
જી, ચોક્કસથી હતા કાના જાડેજા. સંપૂર્ણ જે Kutiyana લોકો છે તેને વિશ્વાસ આપવામાં આવ્યો છે કે Kutiyanaનો સંપૂર્ણપણે વિકાસ કરવામાં આવશે અને મહત્વની વાત કે જે લોકો ડરી રહ્યા હતા તેને પૂરું પ્રોટેક્શન આપવામાં આવશે. આ ઉપરાંત જે Kutiyanaની અંદર અંધારપટ છે તે પ્રાથમિક સુવિધાઓ છે તે Kutiyanaને જરૂરથી મળશે. ચેતન ઠકરાર, Gujarat Tak, Porbandar.